તો આ તરફ આગળ આપણે વાત કરીએ તો કાલોલ તાલુકાના malav road પર આવેલી ખાનગી અંગ્રેજી માધ્યમની અમૃત વિદ્યાલયમાં વિદ્યાર્થીઓની તબિયત બગડવાના બનાવે તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે. છેલ્લા 3 દિવસથી 30થી વધુ બાળકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, જ્યારે 100થી વધુ વિદ્યાર્થીઓ નબળાઈ અનુભવી રહ્યા છે અને ત્યારે આ અનુભવી રહ્યા હોવાની માહિતી પણ સામે આવી છે. બાળકોમાં ઝાડા, ઉલટી, તાવ અને માથાનો દુખાવો જેવા લક્ષણો દેખાતા વાલીઓએ શાળાના મેનેજમેન્ટની બેદરકારી સામે ઉગ્ર રજૂઆતો કરી હતી. વાલીઓનો આક્ષેપ છે કે શાળા સંચાલન અસરકારક જે શોધવાને બદલે આ વાયરલ ઇન્ફેક્શન કહીને પોતાની જવાબદારી તબીબી રિપોર્ટમાં સીઆરપી લેવલ ઊંચું જોવા મળતા ખોરાક કે પાણી દ્વારા ફેલાતા રોગની શક્યતા મજબૂત બની છે. ત્યારે વાલીઓ એક લેટર જે છે તે જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરી શાળા મેનેજમેન્ટ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ માંગણી કરવામાં આવી છે. સાથે જ ચેતવણી પણ આપવામાં આવી છે કે જ્યાં સુધી આ જવાબદાર સામે કડક પગલાં નહીં લેવાય ત્યાં સુધી અમે બાળકોને સ્કૂલમાં નહીં મોકલીએ. આ બનાવ બાદ કાલોલ ધારાસભ્ય, મામલતદાર, આરોગ્ય વિભાગ અને જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમોએ શાળાની કેમ્પસની મુલાકાત લીધી હતી. તપાસ દરમિયાન કુકિંગ અને સ્ટોરેજ વિભાગમાંથી પૌવા અને લોટમાંથી જીવાતો મળી આવ્યા હતા, તેમજ ચોખાની ગુણવત્તા પણ નબળી જોવા મળી હતી અને જેથી food poisoning કે પાણીજન્ય રોગોનું સસ્પેન્સ વધુ ઘેરું બન્યું છે. ઉચ્ચ શિક્ષણ અને સ્કિલ ડેવલપમેન્ટની મોટી મોટી વાતો કરી ઊંચી ફી વસૂલતી આ શાળાની પોલ ખુલતા વાલીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. વાલીઓએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે બાળકોની જિંદગી સાથે ખેલ કરનારા મેનેજમેન્ટ સામે કડક અને કાયદેસર પગલાં લેવા જ પડશે.
મારું નામ પટેલ માધવી છે. અમૃત વિદ્યાલયમાં મારો છોકરો ભણે છે ને શુક્રવારના ભોજનમાં કાં તો કંઈક પાણીમાં સમસ્યા હોવાના કારણે દરેક છોકરાઓને food poisoning થઈ ગયું છે. તો દરેક મા બાપને નવરાત્રના ફેસ્ટિવલના દિવસોમાં દવાખાનાના આંટા મારવા પડ્યા છે. છોકરાઓ સ્કૂલની છુટ્ટી શનિ રવિ આવવાની છે એની રાહ જોઈને બેઠા હતા કે ક્યારે છુટ્ટી આવે અને ફેસ્ટિવલ એન્જોય કરીએ, જ્યારે એના લીધે દવાખાનામાં આંટા મારવા પડ્યા છે. અત્યારે બાળકોને ચાલવાની પણ એવી શક્તિ નથી ને હોસ્પિટલમાં આંટા આંટા મારવા પડ્યા છે. ને આજે સોમવાર હોવા છતાં ઓફિશિયલ છુટ્ટી સ્કૂલ તરફથી છુટ્ટી જાહેર કરી છે, કોઈ ઓફિશિયલ છુટ્ટી નથી. ને આજે ઓફિસ ટાઈમમાં અમે સ્કૂલમાં હાજર થયા છે તે છતાંય કોઈ રિસ્પોન્સિબલ જવાબ નથી અને રિસ્પોન્સિબલ વ્યક્તિ અમને મળી નથી અને કોઈ જવાબ પણ ફોન પર પણ આપવા જવાબદાર નથી. હવે આટલું બધા 100થી વધારે બાળકો હોસ્પિટલના આંટા મારે છે અને એડમિટ પણ 50થી વધારે એડમિટ છે. તો આનો જવાબદાર તો અમને જવાબ મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ? પેરેન્ટ્સ તરીકે અમે આટલા તો તમારે રિસ્પોન્સિબલ હોવું જોઈએ.
અમૃત વિદ્યાલય હિરાલ ગામ કાલોલમાં શનિવારના રોજ ઘણા બધા બાળકોને ફૂડ પોઈઝનના કારણે તાવ, ઝાડા, માથું દુખાવાના પ્રશ્નો આવ્યા હતા. તે સંદર્ભે વાલીઓ આજે સ્કૂલે એકઠા થયા હતા અને વહીવટીતંત્ર તરફથી હું મામલતદાર શ્રી કાલોલ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા હેલ્થ અધિકારી તેમજ અન્ય અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. તમામ વાલીઓને સાંભળવામાં આવ્યા છે. તેમની રજૂઆત મુજબ ટ્રસ્ટી મંડળ સાથે ચર્ચા કરવામાં આવી છે. વાલીઓની જે રજૂઆત હતી એમાં મુખ્યત્વે જે ફરજિયાત ફૂડ આપવામાં આવે છે એને ઓપ્શનલ કરવામાં આવે, ટ્રસ્ટી મંડળ દ્વારા અને શાળાના મેનેજમેન્ટ દ્વારા એમને સાંભળવામાં આવે, એના માટે એક વાલીઓનું એસોસિએશન બનાવવામાં આવે, એ મુજબની તમામ કમિટમેન્ટ ટ્રસ્ટી મંડળ અને શાળા મેનેજમેન્ટ તરફથી આપવામાં આવેલી છે. વાલીઓની રજૂઆત મુજબ ખોરાકમાં કોઈપણ પ્રકારની ભેળસેળ થાય છે કે કેમ તે માટે ફૂડ એન્ડ ડ્રગની ટીમ અહીંયા હાજર રાખી અને એમના દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે અને પ્રાથમિક શિક્ષણ અધિકારી તરફથી તથા અહીંયાથી જે અહેવાલ મળશે ફૂડ એન્ડ ડ્રગ તરફથી તે અન્વયે કોઈપણ કાર્યવાહી કરવાની થતી હશે તો સંબંધિત કચેરી અથવા વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે. તેની અત્રેથી સમગ્ર વાલીજનને ખાતરી આપવામાં આવે છે.